નમસ્કાર મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળામાં ઠંડી પડવાને કારણે આપણી સ્કિન ડ્રાય થઈ જતી હોય છે, સ્કિન શુષ્ક થઈ જતી હોય છે. હવે જનરલી મિત્રો સ્કિન આપણી ડ્રાય થઈ જાય તો આપણે અલગ અલગ બોડી લોશન, અલગ અલગ મોઇશ્ચરાઇઝરનો આપણે ઉપયોગ કરતા હોઈએ, પરંતુ સારા મોઇશ્ચરાઇઝર આપણે માર્કેટમાં લેવા જઈએ તો એનું કોસ્ટિંગ વધી જાય. ઘણા લોકોને મિત્રો સ્કિન બ્લેક પણ થતી હોય છે અને આની એલર્જી પણ મિત્રો થતી હોય છે અલગ અલગ બોડી લોશન મોઇશ્ચરાઇઝરના કારણે. તો આજના વિડીયોમાં એકદમ સિમ્પલ, એકદમ દેશી બોડી લોશન તમારે ઘરે જ મિત્રો બનાવવાનું છે, જેનો ઉપયોગ નાનાથી લઈને મોટા બધા જ લોકો મિત્રો કરી શકે છે અને કોઈ પણ જાતનો વધારાનો ખર્ચો પણ તમારે કરવાનો જરૂર નથી. તો આજના વિડીયોમાં એ બોડી લોશન કઈ રીતે બનાવવાનું છે એની માહિતી હું તમને આપીશ. સાથે સાથે વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ તમારા સાથે શેર કરીશ, જેને હવે આ વિન્ટરમાં એટલે કે આ શિયાળાની અંદર તમે ખાસ ફોલો કરજો. તો મિત્રો હવે કઈ કઈ વસ્તુ જોઈશે આ દેશી બોડી લોશન બનાવવા માટે એ હવે વન બાય વન જોઈએ. તો પહેલા નંબર પર મિત્રો આવે છે એ છે સરસિયાનું તેલ. બીજા નંબર પર મિત્રો આવે છે એ છે કડવા લીમડાના જે પત્તા અને ત્રીજા નંબર પર મિત્રો આવે છે એ છે અજમો. તો સૌ પ્રથમ તમારા ઘરે નાની વાટકી અથવા નાનો જે બાઉલ હોય એ તમારે લઈ લેવાનો છે. તેની અંદર ત્રણ થી ચાર ચમચી જે સરસિયાનું તેલ છે એ તમારે બાઉલની અંદર એટલે વાટકીની અંદર એડ કરી દેવાનું છે. ત્યારબાદ બીજા નંબર પર મેં તમને કીધું કડવા લીમડાના જે પત્તા છે, કડવા લીમડાના બે જે બે થી ત્રણ નંગ જેટલા પાન છે એ તમારે લેવાના છે. કાતરની મદદથી અથવા હાથની મદદથી તમારે બારીક બારીક તોડીને આ તેલની અંદર તમારે એડ કરી દેવાના છે. અને ત્રીજા નંબર પર મિત્રો આવે છે એ છે અજમો. અડધી ચમચી તમારે અજમાની તમારે જરૂર પડશે. આ ત્રણેય વસ્તુ આ બાઉલ એટલે કે વાટકાની અંદર તમારે લઈ લેવાના અને ગેસ તમારે ચાલુ કરીને એકદમ ધીમા ફ્લેમ પર એક થી બે મિનિટ સુધી, જ્યાં સુધી આ તેલ એકદમ ગરમ થઈ જાય ત્યાં અને આ ત્રણેય વસ્તુ એકબીજામાં ભળી જાય ત્યાં સુધી એક થી બે મિનિટ જેટલો સમય મિત્રો હાર્ડલી લાગશે. ગેસ તમારે એકદમ ધીમો ફ્લેમ રાખવાનો. ત્યારબાદ તમારે બે મિનિટ જેવી થઈ જાય, ગેસ તમારે બંધ કરી દેવાનો અને આ તેલને એકદમ ઠંડુ થવા દેવાનું છે. એટલે કે મિત્રો રાત્રે આ તેલ તમારે બનાવી દેવાનું અને બીજા દિવસે સવારે તમે જેવા ઉઠો તેવા તમારે હાથમાં તમારે તેલ લેવાનું અને હાથમાં, પગમાં બધી જગ્યાએ તમારે આ તેલથી તમારે પ્રોપર તમારે માલિશ કરવાની છે. એક કલાક સુધી તમારે રહેવા દેવાનું છે, ત્યારબાદ તમે નાહી શકો છો. અને આખા શિયાળામાં એટલે ખાસ કરીને ઠંડીની સિઝનમાં આ તેલ જો તમે ડેલી એટલે કે રોજ લગાવશો ને તો તમારા બોડીમાં બ્લડ સર્ક્યુલેશન સારું થઈ જશે. હાથમાં, પગમાં અને જોઈન્ટમાં જે પણ જગ્યાએ દુખાવો થતો હશે ને એમાં પણ રાહત કરશે. સાથે સાથે જે અજમો એડ કર્યો છે તે છાતીમાં અને પાછળની બેક સાઈડમાં તમે મસાજ કરશો ને તો જેના કારણે મિત્રો કફ અને શરદી, ખાંસી, ઉધરસ જેવી તકલીફથી પણ બચી શકો છો. સાથે સાથે બોડીમાં ગરમાવાનું પણ મિત્રો કામ કરશે. એટલે કે ઘણા બધા બેનિફિટ, ઘણા બધા ફાયદા છે આ તેલ લગાવવાના. એટલે કે આખા શિયાળાની અંદર મિત્રો નાહવાના એક કલાક પહેલા આ તેલથી તમારે માલિશ તમારે બરોબર રીતે કરી દેવાનું છે. કોઈ પણ જાતનો વધારાનો ખર્ચો નથી, માત્ર ને માત્ર ત્રણ વસ્તુથી જ આજે દેશી બોડી લોશન આપણે જે બનાવ્યું છે ને એનો પ્રયોગ તમે કરો છો ને તો શિયાળાની અંદર મિત્રો તમારી ચામડી છે એ ડ્રાય પણ નહીં થાય અને ખંજવાળ, દાદર જેવી ઘણી બધી સમસ્યાથી મિત્રો તમે આસાનીથી બચી શકો છો. કારણ કે મિત્રો શિયાળાની અંદર ઠંડી પડવાને કારણે મોસ્ટ ઓફ એટલે કે નેવું ટકા લોકોને મિત્રો ચામડી ડ્રાય થઈ જતી હોય ઠંડીના કારણે. ઉપર જે નેચરલ મોઇશ્ચર રહેવું જોઈએ એ રહેતું નથી, સ્કિન ડ્રાય થઈ જાય. હવે ડ્રાય થઈ જાય જેના કારણે મિત્રો આપણે આ પ્રમાણે મિત્રો ખંજોળીએ, જેના કારણે મિત્રો એમાંથી મિત્રો ખંજવાળ આવે ને આગળ જતા દાદર, ફંગલ ઇન્ફેક્શન, ખરજવું એવી તકલીફ મિત્રો થતી હોય છે. તો ફક્ત ને ફક્ત આ દેશી મોઇશ્ચરાઇઝર તમારે લગાવવાનું છે. આ સાથે સાથે મિત્રો વિડીયોમાં એક આગળ તમને જણાવ્યું હતું કે એક બોનસ ટીપ પણ તમારા સાથે શેર કરીશ. તો બોનસ ટીપમાં મિત્રો એટલું જ છે કે આપણે ઉનાળામાં તો ગરમી પડવાને કારણે પાણી પીતા જ હોઈએ છીએ, પરંતુ શિયાળાની અંદર મિત્રો આપણે જનરલી મિત્રો વાત કરીએ ને તો પાણીનો જે ઇન્ટેક જે ડેલી એટલે કે દિવસમાં જેટલો થવો જોઈએ તેટલો થતો નથી. પૂરતા પ્રમાણમાં આપણે પાણી પીતા નથી, જેના કારણે મિત્રો આપણી સ્કિન ડ્રાય થઈ જતી હોય છે. તો બે હાથ જોડીને મિત્રો એક વિનંતી તમને કરવા માંગુ છું કે પૂરતા પ્રમાણમાં પાણી છે તમે પીવો અને ખાસ કરીને મિત્રો ફ્રીજનું પાણી તમે પીતા હોય તો એને એવોઇડ કરજો. તેની જગ્યાએ આખા દિવસ તમે હુંફાળું જે પીવાલાયક નવશેકું પાણી હોય અથવા તો માટલાનું પાણી છે એનું તમે સેવન તમે પૂરતા પ્રમાણમાં કરશો ને તો તમારું બોડી હાઇડ્રેટેડ રહેશે. તમારા બોડીમાં મિત્રો પાણીની કમી નહીં થાય, જેથી કરીને નેચરલ મોઇશ્ચર જે તમારા બોડી પર જળવાઈ રહેવું જોઈએ એ જળવાઈ રહેશે અને આ સ્કિન ડ્રાય થઈ જવાની સમસ્યા પણ મિત્રો થશે નહીં. એટલે કે આ બોનસ ટીપને પણ તમારે ફોલો કરવાની છે. અને સાથે સાથે મેં તમને દેશી બોડી લોશન તમે બતાવ્યું ને, નાનાથી લઈને મોટા દરેક લોકો મિત્રો આ ઉપયોગ કરી શકે છે. હવે ઘણા લોકોને મિત્રો સરસિયું જો સેટ ના થતું હોય તો સરસિયાના તેલની જગ્યાએ અત્યારે શિયાળાની અંદર મિત્રો કાળા તલ અને સફેદ તલનું જે તેલ તમે જે પણ વિસ્તારમાં રહેતા હો ત્યાં આસપાસ તમને જે લાકડાની ઘાણીમાંથી તેલ નીકાળી આપતા હોય છે તો ત્યાંથી તમે લાવી શકો છો. એટલે કે સરસિયાની ઓરમાં તમે તલના તેલનો પણ મિત્રો પ્રયોગ કરી શકો છો. ચોઇસ is yours, તમારા બોડીને જે સેટ થાય એ પ્રમાણે. આ બોનસ ટીપની સાથે સાથે મેં તમને તેલ બતાવ્યું જે દેશી બોડી લોશન, એ તમને એક દિવસની તમને ક્વોન્ટિટી કીધી એ પ્રમાણે તમારે કેલ્ક્યુલેશન કરીને આખા વીકનું તમે તેલ બનાવી શકો છો અને કાચના કન્ટેનરમાં તમારે સ્ટોર કરીને પણ મિત્રો રાખી શકો છો. એટલે કે તમારા વધારાનો સમય પણ નહીં બગડે, વધારાનો ખર્ચો નહીં થાય અને તમે શિયાળામાં પણ મિત્રો તમારી સ્કિન છે એકદમ હેલ્ધી રહી શકે. વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. આપ આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ નીચે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને બીજા આવા health ના અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.